જય માતાજી, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સિકોતરમાં જહુમા ધામ સદુથલા. આજના પાવન દિવસે આપ નિહાળી રહ્યા છો આ મંદિર ગોગા મહારાજનું, જેને આજે ફોટા પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ વિડીયોમાં આપ નિહાળી શકશો કે ગોગા મહારાજના ફોટો પ્રતિષ્ઠામાં ફોટો ઉપર કંકુ તિલક, હવન, શ્રીફળ હોમવાનું અને ગોગા મહારાજની ફોટા પ્રતિષ્ઠાના દર્શન કરવાનો લાવો લઈ શકશો. જેમાં ગિરીશ ભુવાજી પણ હાજર છે, જે એમના હાથે આ ફોટો પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જેને પણ આ ગોગા મહારાજના દર્શનનો લાવો લેવો હોય તે આ વિડીયો દ્વારા લઈ શકશે અને ઘરે બેઠા દર્શન પણ કરી શકશે. આ સાથે આ વિડીયો આગળ જોઈએ. જય ગોગા મહારાજ કી જય.
પહેલા પહેલી જ કેસેટ નહીં આવી.
વાર લાગશે એમ કેસેટ.
ભલો ફોટા પાર પાર કરો છે, બનાવશે નહીં બનાવે બનાવશે.
નારાયણી અંબે નારાયણી દુર્ગા નારાયણી, નારાયણી ગંગા નારાયણી. કરતે બેડા પાર ગોગા અલબેલી સરકાર, કરતે કરતે બેડા પાર ગોગા અલબેલી સરકાર. मैं तो आया તેરે દ્વાર ગોગા અલબેલી સરકાર. હે ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની પાહિ વિઘ્ન વિનાશિની શીશનુતે ભગવતી હે
ચઢાવો. ઓમ ઓમ અનંતવાસુ શ્રી પદ્મનાભ કુમાર જય ગોગા મહારાજ કી જય. અક્ષતા પુષ્પાણિ પાંચ સમર્પયામિ. ફૂલની પાંખડી ચડાવો. પુષ્પાણિ પાંચ સમર્પયામિ. ગુલાબની પાંખડી ચડાવો.
કુળ કુટુંબિની બોલ કુલે જય જય હે મહિષાસુર
ચોખા ચડાવો. અક્ષતાન અક્ષતા બુવાજી ચાંદલો કરી દો મહારાજને.
રમ્ય કપાલિની શૈલસુતે મા, રમ્ય કપાલિની શૈલસુતે.
ઓમ શ્રી કુસુમ નિવેદિતા સુગંધા પુષ્પાણ પાંચ ચાંદલા કરો.
અવાજ થોડો
કંકુ. ઓમ શ્રીકંઠ ચંદ્રકમ સુમર ગુરુમુદા નિવેદા અક્ષતા સુશીલ કુંકુતા અક્ષતાન સુતેતા સુશીલ કુંકુતા માલ્યાદીની સુગંધી પુષ્પાણિ પાંતુ સમર્પયામિ. ચડાવી દેવું ફૂલ.
ભાઈ તમે લ્યો મહારાજ.
હ્રીં પ્રાણાય સ્વાહા.
રીમ અપાનાય સ્વાહા, રીમ વ્યાનાય સ્વાહા, રીમ ઉદાનાય સ્વાહા, રીમ સમાનાય સ્વાહા. એક ચમચી પાણી મૂકી આપો. મધ્યે પાનીયમ સમર્પયામિ. પાણી મૂકી દો, તરત મૂકી દેવાનો, પગે લાગી રાખો.
નમસ્કાર કરો.
ઓમ ભોજ્યતામ પરમેશ્વર, ભોજ્યતામ પરમેશ્વર, ભોજ્યતામ ફરીથી ગોગા મહારાજ જય જયકાર બોલ મારા ગોગા.
પરમેશ્વર.
જય જય ગોગા.
ભૂમિ સર્વત પ્રત્પાદય દિગ્દસંગુલંબા પુરુષ એવેદઘ સર્વજદ્ભૂતં જજમામ્યમ્બા ઉતામૃત્વદેરાનો જદન્નેન તિરોહતિ એતાવાન ચ મહિમાતો જાયં ચ પુરુષઃ ગાદચ્ચ વિશ્વા ભૂતાનિ ત્રિપાદશામૃતં દિવિ ત્રિપાદુર્વ ઉદિ પુરુષઃ પાદોસ્તેહ ભવતુ નઃ તદો વ્યગ્રમ વ્યક્રામ યાજનાન જને અવિ યસ્યા પ્રભાવમતુલમ ભગવાનનંદો બ્રહ્મ હરક્ષ નૈવ બલમ બલમ ચ સા ચંડિકાખિલ જગત પરિપાલનાય નાથાય ચાશુમયશમતિં કરોતુ. યક્ષ્મી સ્વયં કૃતિદં ભવનેતુ લક્ષ્મી પાપાત્મના કૃતદયા કૃતયેશ બુદ્ધિ ભક્ત્યા સદા કુલજના પ્રભવસ્ય આત્મા પરિપાલયતે વિશ્વ કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્ય વેદ ભૂમિ કેપ્યાહુવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવ સુર દેવ ગણાદિકેષુ ये સમસ્ત જગતાં ગુલાવિરોષ ભગનાય હરિહરાદિરપ્યપારા સર્વાશ્રયાખિલમિદં જગદંજભૂત અવ્યાકૃતા હિ મહિમા પ્રકૃતિસ્વમાદ્યા શિવાદાત્રી મહારદા નમોસ્તુતે. ફરીથી ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ કરી લો. ચલો હવે આપણે ભુવાજી યજ્ઞની અમે શરૂઆત કરીએ. તમારી જ રાહ જોતા હતા અમે. એ શુભ કાર્યમાં અહીંયા ભુવાજીનું પણ પૂજન થાય. હવે યજ્ઞની શરૂઆત થાય છે, તો દરેક યજમાનો પૂજન કરીને બેસી જાઓ. અને તેભ્યો દશ પ્રાચીર દશ દક્ષિણા દશ પ્રતીચીર દશો દિચીર દશો દાહ તેભ્યો નમો અસ્તુ તેનો વંતુ તેનો પ્રળયંતુ તે યદ્વિક્વા યશ્ચનાસે તમેકજંબે દદ્વઃ.
ચારે જણા બે
હવે તમે 20 મિનિટ સુધી બહેનો ફ્રી હો, તમારે રિશેષ બહેનોને.
કોટી તોડી લે બેટા,
તો નાખા ધોકા દઈને આમ કરી.
ધોકા નાખે તો
ભાઈ એમને બેહવાનું આસન લઈને બેસજો હો બધા.
એ તો કીધું આતંક કે ક્ષેત્રે બે જજો.
આસન લે જાવ.
આ જવતર લાવો, બધાને આપીએ હોમ કરવા માટે.
હા, આ રે ઠીક ઓલી થાય છે.
આ ડાબડો પકડો ખાલી.
ચાલુ જ થઈ.
મહારાજ જય ગોગા મહારાજ.
બોલો ગોગા મહારાજ કી જય. ઓમ બ્રહ્મા મુરારી સુરાજિત લિંગમ નિર્મલ ભાસિત શોભિત લિંગમ જન્મ જદુઃખ વિનાશન લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદરૂપોહમ શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદરૂપોહમ. પરેશભાઈ, ગોગા મહારાજને હાર પહેરાવાની વ્યવસ્થા કરજો. હરિ ઓમમાં ડાબ જોડે રાખજો. ઓમ વિનાયકમ કુટુંબાનો બ્રહ્મ ભૂમિ સર્વતા પ્રદ્વાસાય દંડાંગુલંબા. અગ્નિ લાવી દેજો. સાધવદાંગુલંબા પુરુષ એવેદગો. ભાઈ, ફોટાને થોડુંક લોહી નાખજો હો, એટલે આ બધા કંકુના રેલા ઉતર્યા છે ને એ ચોખ્ખા રૂમાલથી લોહી નાખો. પશુમ્મા પશુસ્તા ચક્રે વાયવ્યાનારણ્યા ગ્રામ્યાશ્ચ યે તસ્માत् યજ્ઞાત સર્વઋતઃ. એ બાજુ શિખર પણ જવા દેજો. બધા શિખરને તિલક કરો. તમારી આગળ દેખો ધજા અને ચંદ્રમાં મૂકેલો છે, એને પણ તિલક કરો. ને પછી બેનો હાથમાં ફૂલ ચોખા રાખો. અહીંયા ગોગ મહારાજના વધામણા કરવા આવો. અત્યારે રાખો, ફૂલ ચોખા હાથમાં રાખીને બેસી રહો. ઓમ સહસ્રાજીરિકા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ ભૂમિગો સર્વત પ્રત્વાદય દંડસાંગુલમ પુરુષ એવેદગો સર્વજદ્ભૂતમ ચચવાવ્યંબા ઉતામૃતશેષાનો જદન્નેનાતિરોહતિ યે તાપાનચ મહિમા તો જાયચ્ચ પુરુકઃ પાદોચ્ચ વિશ્વા ભૂતાનિ ત્રિવાદશ વૃતં દિવિજે પૃથિવ્યાજે કામન્નમિગવઃ તેભ્યો દશ પ્રાચીર દશ દક્ષિણા દશ પ્રતીર્ચીર્દશો દિચીર્દશોદ્ધાઃ તેભ્યો નમો અસ્તુ તે નો વંતુ તે નો પ્રણયંતુ તે યદ્વિગ્મો જજનો દૃષ્ટિ તમેખા જંભે તદમઃ. દરેકને તિલક થઈ ગયા. પરેભ્ય પરપાદુકાભ્ય આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્ય નમો લક્ષ્મી પતિપાદુકાભ્યો. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ અનંત કોટી નમસ્કારાન સમર્પયામિ. દેખો દરેકની જણાય પરેશભાઈ આ બાજુ થાળી વાટકી સેટ કરી દો મુખ્ય યજમાન બાજુ. દરેકની જોડે પાણીની વાટકી આવેલી છે. દેખો આ બાજુ, હા તમે એમની બાજુની વાટકી દેખો અલગ પડેલી છે, એ એમની બાજુ દેખો. હા હવે આ બાજુ હરખું કરી દો પરેશભાઈ. આ થાળી હોય લાવી દો, પાણીવાળી થાળી આગળ જવા દો.
લે ચાલુ છે વિડીયો ઉતારવાનો. લે વિચાર ઉતાર ઉતાર બધો વિડીયો ચાલુ છે.
બસ તો પછી તમે શાંતિથી બેહો, આપણે શરૂઆત કરીએ.
ચાલુ છે, ઉતાર તો ઉતારવાનું ચાલુ છે.
દેખો દરેક જણાએ ડાબા હાથમાં ચમચી પકડો, પેલી બાજુ વાટકી મૂકી દો ને પરેશભાઈ, પરેશભાઈ હોય હોય વચ્ચે ડાબા હાથમાં ચમચી પકડો દરેક જણા, બેન પકડો દરેક જણા, અને જમણા હાથમાં પાણી લેવાનું, 3 વાર પી જવાનું છે. પી જાઓ. ઓમ કેશવાય નમઃ, ઓમ હરીમ નારાયણાય નમઃ, ઓમ હરીમ માધવાય નમઃ. ચોથી ફેર હાથ ધોઈ નાખો. ઇતિ ગોવિંદાય નમઃ. હસ્તમ પ્રક્ષાલ્ય. પરેશભાઈ એ બેનને આરસડી બાંધવાની બાકી છે, અહીંયા પણ બાકી છે. બરોબર ને? સરસ મજાનું કંકણ બંધન થઈ જાય એવા ભાવ સાથે હલ હલ એવા ભાવ સાથે અહીંયા યજ્ઞની શરૂઆત થાય. દરેક જણા નમસ્કાર કરી આપો. ઓમ વિનાયકમ ગુરુંબાનો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન
સરસ્વતી પણોમયાદો સર્વકાર્યાત
અદસિદ્ધયે. પેલા અર્ધ શતક ગચ્છ કરજો. ઓમ વિનાયકમ ગુરુંબાનો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીમ પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયે. દરેક જણાએ હાથમાં ફૂલ ચોખા પકડી રાખો.
અને અહીંયા પણ બાકી છે પરેશભાઈ નારાછડી આ બાજુ હાથમાં ફૂલ ચોખા પકડી રાખી આજે જેના આપણે બેસણા કરવાના છે, જે ગોગ મહારાજને આપણે પધરામણી કરવા જઈ રહ્યા છીએ કે હે પ્રભુ, કારણ કે પૃથ્વી પરનો હરતો ફરતો દેવ છે ને ગોગ મહારાજ છે. કે તમે દેખજો કે ગોગ મહારાજના મંદિર ખેતરમાં પણ જોવા મળે, બરોબર ને? કારણ કે ગોગ મહારાજના મંદિર નાની ડેરી હોય ત્યાં પણ ગોગ મહારાજ જોવા મળે. કારણ કે હંમેશા શાસ્ત્રમાં કીધું છે કે કુલંબિકા ગોગ મહારાજ નારાયણ તે નમસ્તુભ્યમ, કે કલયુગનો પ્રભાવ હોય ત્યારે ગોગ મહારાજ વધારે પૂજાય, બીજા નંબરમાં માતાજીની પણ પૂજા વધારે થાય. પરંતુ એવા ભાવ સાથે તમારે દરેક જણાએ એકવાર ઊભા થવાનું છે. તમે જ્યાં ફોટો મૂકેલો છે ત્યાં ગોગ મહારાજના ફોટા આગળ જઈ ફૂલ ચોખા અર્પણ કરી અને એ જે પ્રતિમા છે એ પાછી લાવી ને અહીંયા આપણે બિરાજમાન કરવાની છે. દેવા પ્રભુ જય ગણપતિ દેવા, પ્રેમ ધરી પ્રભુ તારી, ભાવ ધરીને પ્રભુ તારી, કરીએ નિત્ય સેવા.
ઓમ જય ગણપતિ દેવા.
આ વિઘ્નેશ્વર વરદાયક શંભો સુખ કરતા,
પ્રભુ શંભો સુખ કરતા,
આ પ્રથમ તમારું પૂજન
પ્રથમ તમારો
અર્પણ કરીએ વિભુદાતા.
ઓમ જય ગણપતિ દેવા.
આ ખમ્મા ખમ્મા હો શક્તિ માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
હે ખમ્મા ખમ્મા હો શક્તિ માત મારે, હું તો ભાવે ઉતારો તારી આરતી રે.
રે શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
હે શક્તિ સ્વરૂપે તારો વાસ મારે, હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે.
રે દરિયા દિલની માડી તારો મહિમા અપરંપાર,
આ દરિયા દિલની મારે તારો મહિમા અપરંપાર,
આર તારો પાલવ પકડ્યો એનો પલમાં બેડો પાર.
તારો પાલો પકડ્યો તેનો બલમાં બેડો પાર.
આર તારા ચરણોનો હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
હે તારા ચરણોનો હું તો દાસ મારે, હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે.
રે નિર્ધનને મા વૈભવ દેતી દેતી સુખ ભંડાર,
આ નિધનને માવે ભવ દેતી દેતી સુખ ભંડાર,
મા વંશ કરીને વેલ વધારે પુત્ર ને પરિવાર.
વંશ કરી તો વેલ વધારે પુત્ર
પરિવાર સૌના મનડાની પૂરો આશા શક્તિ માતા પ્રેમે ઉતારું તારી આરતી રે.
સૌના મનડાની પૂરો આશ મારી હું તો ભાવે ઉતારો તારી આરતી
રે માડી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
મારી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
ભાવે માની ભક્તિ કરતા આનંદ મંગલ થાય. ભક્તિ કરતા આનંદ મંગલ થાય. તારા ભક્તોનો વિશ્વાસ માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
તારા ભક્તોનો વિશ્વાસ મારી હું તો પ્રેમે ઉતારો તારી આરતી
રે. ખમ્મા ખમ્મા હો કુલદેવી માત માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
ખમ્મા ખમ્મા હો કુલદેવી માત મારી હું તો ભાવે ઉતારો તારી આરતી
જય સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વ સાધિકે
શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી
નમોસ્તુતે. બેસી જાઓ.